ઉત્તરાયણનો રંગ આકાશમાં જોવા મળી રહ્યો છે અને સવારથી જ લોકો ધાબા પર ચડીને પોતપોતાની પતંગ ઉડાવીને પેચ લગાવીને લપેટ લપેટી બૂમો પાડતા પણ નજરે પડે છે. ક્યાં કેવો માહોલ છે તેની વાત કરીએ તો Ahmedabad ની અંદર પણ ઉત્તરાયણની રંગે ચંગે ઉજવણી કરવામાં આવી રહી છે. દરેકના ધાબા ઉપર અત્યારે એક જ બૂમ સંભળાઈ રહી છે. નાના બાળકોથી લઈને મોટેરા સુધીના તમામ લોકો કે જે પતંગ ઉડાવી રહ્યા છે. સારું પવન છે અને માટે જ પતંગ રસિકો માટે આજની જે ઉત્તરાયણ છે તે ખાસ બની રહી છે. દેવપગલી અને હકુભા જાડેજા ઉત્તરાયણની ઉજવણી કરી હતી. Ahmedabad ની અંદર પણ ઉત્તરાયણની રંગે ચંગે ઉજવણી કરતા તમામ લોકો નજરે પડી રહ્યા છે. કેટલાક કાઇટ ફેસ્ટિવલની અંદર પણ પહોંચ્યા છે, ત્યાં પણ આકર્ષણનું કેન્દ્ર નવા પતંગો બન્યા છે ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલમાં. તો બીજી તરફ જે સેલિબ્રિટીઝ છે તે પણ પોતાના ધાબે પતંગ ચગાવીને આજના દિવસે ઉજવણી કરતા નજરે પડે છે. કેટલાય સાથે અમારા સંવાદદાતાએ પણ વાતચીત કરી હતી. ઉત્તરાયણની ઉજવણી કરતા જેટલા પણ લોકો અને ધાબા પર ચડીને લપેટ લપેટી બૂમો પાડી રહ્યા છે. પવન સારું છે ને માટે જ પતંગ ચગાવવાની પતંગ રસિકોને અત્યારે મજા પડી રહી છે. દરેકના ધાબા પર અત્યારે જે જમવાનો સમય હોય તેટલા પૂરતો જ લોકો ધાબા પરથી નીચે ઉતરે છે અને કેટલાય લોકો તો એવા છે કે જે જમવાનું પણ ધાબા પર જ કરતા હોય છે અને તેમાં પણ મોજ મસ્તી કરતા નાના બાળકો પણ નજરે પડે છે. અલગ અલગ પતંગો કે જે આ વખતે આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા અને તેવા જ નિત નવા પતંગો કે જે માર્કેટની અંદર કાલ રોજ આપે જોયું હશે કે જે ખરીદીનો માહોલ જામ્યો હતો તેના ઉપરથી જ જાણી શકાય કે આજની ઉત્તરાયણ Ahmedabad વાસીઓ માટે કેટલી સરસ ઉત્તરાયણ બની રહી છે અને સવારથી જ આ દ્રશ્યો સામે આવી રહ્યા છે. હકુભા જાડેજા અને દેવપગલી કે જે ઉત્તરાયણના દિવસે ગીતો ગાતા ગાતા અને તાલ સાથે પતંગ ચગાવતા નજરે પડ્યા હતા. સંગીત લોકોના ધાબા ઉપર સંભળાઈ રહ્યું છે, ટ્રેન્ડિંગ સોંગ છે તેના પર દરેક લોકો કે જે પતંગ ચગાવતા નજરે પડે છે. કેટલાકે તો પોતાના ગીતો પણ બનાવીને તેને ગાતા ગાતા અત્યારે હાલ પતંગ ઉડાડી રહ્યા છે. કોઈક પતંગ ચગાવી રહ્યું છે તો કોઈક ફિરકી પકડીને મજા માણી રહ્યું છે. તો Ahmedabad ની અંદર જે માહોલ જામ્યો છે તેને દર્શાવવા માટે સંવાદદાતા જતીન જોડાઈ ગયા છે. જતીન, આપ જ્યાં છો ત્યાં કેવો માહોલ જામ્યો છે? પતંગ રસિકો માટે પવન સારો છે માટે દરેક લોકો અત્યારે ધાબા પર છે.
બિલકુલ માનસી, તમને સીધા જ દ્રશ્યો બતાવીશું. આપણે અત્યારે નિકોલ ખાતે ઉપસ્થિત છીએ, જ્યાં આગળ દેવ પગલી અને કહી શકાય કે હકુભા જાડેજા જે છે તે ઉત્તરાયણની ઉજવણી કરી રહ્યા છે. સાથેમાં જ ગુજરાતી એક્ટ્રેસ માનસી જે છે તે પણ ઉપસ્થિત છે. એટલે કે ઉત્તરાયણનો તહેવાર જે છે તે નાના મોટી લઈ મોટેરા સુધીના તમામ લોકો જે છે તે પતંગ ઉડાવીને સાથે મળીને મજા જે છે તે કરી રહ્યા છે. આપણે સીધા જ દેવ પગલી સાથે વાત કરીશું, શું કહી રહ્યા છે. દેવભાઈ, શું કહેશો, આજે ઉત્તરાયણ છે, કઈ રીતનો ઉત્સાહની ઉજવણી?
ખૂબ મજાનો દિવસ છે આજે. આ મારો તો ફેવરેટ દિવસ છે ઉત્તરાયણ એટલે. અને આજે મિત્રો સાથે જે એન્જોય કરી રહ્યો છું આજે. ખાલી પ્રોબ્લેમ એક છે કે ડીજે ગીત વગાડવા છે પણ લાઇટ નથી. આમ તો આમ તો જ્યાં કલા ગાયક કલા ગાયક કલાકારો હોય ત્યાં કોઈ લાઇટની જરૂર નથી કે ડીજેની કોઈ કે સાઉન્ડની જરૂર પડતી નથી. પણ આજે બધા મિત્રો જેમ કે ભરતદાન ગઢવી, હકાભા મારા પરમ મિત્ર, માનસી, મોરલો, બધા જ અંગત મિત્રો, મારા ફેમિલી, હકાબાનું, અમારા ભરતદાનનું, અમારું ગૌરવ, બધા આજે ખૂબ ઢાબા ઉપર એન્જોય કરીએ છીએ, ખૂબ મજા લૂંટીએ છીએ અને વાત ના પૂછો એન્જોય કરીએ છીએ. આજે ઘણા બધા ગીતો આવ્યા, પણ મારા હમણાં રિસેન્ટલી બહુ સારા સારા ગીતો આવ્યા, જેમ કે ડબ્બે પે ડબ્બા ઓર ડબ્બે મેં આલુ, ડબ્બે પે ડબ્બા ઓર ડબ્બે મેં આલુ, દિલ મેં રહેને વાલી દેખો નિકલી હૈ ચાલુ.
આપણી પાસે હકાભા જાડેજા છે, તેમની સાથે વાત કરીશું. હકાભા, શું કહેશો, ચા પીવાઈ ગઈ, પતંગ ચકાવવાનો કે નહીં?
પતંગ ચગાવી લીધો, મારા ચાર પાંચ પતંગ કપી ગયા. આ પતંગ એટલે જીવનમાં તો કંઈ શીખવે છે કે જીવનની દોરી ક્યારે તૂટી જાય ખબર હોતી નથી, એવું આ પતંગ શીખવે છે. એટલે ધ્યાન રાખીને ચાલવું, આનંદ કરવો, પ્રેમ કરવો, મોજ કરવી, બાકી કશું છે નહીં દુનિયામાં. ઉત્તરાયણ આપણને એવું શીખવે છે પતંગ. એટલે પતંગ હું અમારા દીકરોને બે આવ્યા છે. મેં કીધું હાલ બેટા આપણે આજ જઈ દેવ પગલે નહીં આ પતંગ ઉડાડવા. કે કેમ? મેં કીધું પતંગ એની, દોરા એના, નાસ્તો એનો, ચા એનો, સમય આપણો ખાલી એવું. હાલો કીધું દેવ પગલે નહીં આ આનંદ કરી આવી. બધા કલાકારો આવ્યા છે, આનંદ કરી છે, મોજ કરી છે, પતંગ ઉડાડી છે. ઉડે જાજા ને કપાય જાજા અમારા
હકાભા, બે શબ્દો GSTV ના દર્શકો માટે.
તમામ દર્શકોને ઉત્તરાયણની શુભકામના. આપ સૌ જીવનમાં ખૂબ તરક્કી કરો, જેમ અત્યારે આનંદ કરો છો એમ આખું જીવન આનંદ કરતા રહો, તમારા જીવનમાં કોઈ તકલીફ ન આવે આવી હું શુભેચ્છા પાઠવું છું.
આપણી પાસે માનસી છે, એમની સાથે વાત કરીશું. માનસી, શું કહેશો, કયા પ્રકારનો ઉત્સાહ અને ઉજવણી?
બહુ જ ઉત્સાહ છે, બહુ જ આનંદ છે અને સાથે સાથે એક સંદેશ પણ આપવા માંગીશ કે તમે જ્યાં પણ રહેતા હો ત્યાં આજુબાજુ ચકલાને છાણ નાખો, થોડું પાણી ભરો અને જે પણ દોરીની ગૂંચ હોય એને બને ત્યાં સુધી સળગાવી નાખવી, તો કોઈ પશુ પક્ષી અને મનુષ્યને કોઈને નુકસાન ના કરે. અને એની સાથે.
આપ આપ પણ આવ્યા છો, ઉજવણી કરી રહ્યા છો, કેટલો ઉત્સાહ અને કયા પ્રકારનો આનંદ?
ખરેખર આનંદ તો એટલો બધો છે ને કે પહેલી તો વસ્તુ કે આજે કલાકારો મિત્રો મળ્યા છીએ અમે અને ફૂલ જોડે એન્જોય કરી રહ્યા છીએ, તો એનો તો બહુ આનંદ છે. અને આજે ખરેખર એટલો માહોલ સારો છે અને પબ્લિકનો પણ માહોલ સારો છે, તો બહુ મજા આવી ગઈ છે, બહુ એન્જોય કર્યો છે આજે.
બધી મહત્વની વાત છે કે જે પ્રમાણે ઉત્તરાયણની ઉજવણી કરી રહ્યા છે, તેનાથી તમામ મોટા લોકો જે છે તે નિકોલ જે દેવ પગલીનું ઘર આવેલું છે ત્યાં આગળ ઉજવણી કરી રહ્યા છે. એટલે ખાસ કરીને તમામ ગુજરાતી કલાકારો એક જ જગ્યાએ એકત્રિત થયા છે. આપણી પાસે ભરતદાન ગઢવી છે, ભરતદાન સાથે વાત કરીશું. ભરતદાનભાઈ, શું કહેશો, નવરાત્ર ઉત્તરાયણને લઈ કેટલો ઉત્સાહ અને કયા પ્રકારની ઉજવણી?
GSTV ના માધ્યમ દ્વારા હું ગુજરાતની આપણી ઉત્સવ પ્રેમી જનતાને એ મેસેજ આપું છું કે ખૂબ પાવન અને પવિત્ર ઉત્સવ છે. બાળકથી લઈ અને વયોવૃદ્ધ સુધી બધા જ આ તહેવારને ઉજવે છે અને હવે તો લગભગ એ જાગૃતિ પણ આવી જાય છે કે ભાઈ આપણે પંખીઓનું ધ્યાન રાખી અને કાળજી રાખીને આ ઉત્સવ ઉજવવો જોઈએ, બાળકોથી લઈ. અને બીજી વાત તમને એ કહી દઉં, હું ગામડાનો છું, ગામડાથી જોડાયેલો છું, એટલે ઉત્તરાયણ તો આપણે શહેરમાં કહી છે, પણ આને ખીહર કહેવામાં આવે છે. અને આ એક પારિવારિક સંબંધો એવા છે કે ખીહરમાં જે બેન હોય છે એને ત્યાં ભાઈ એક ખીચડો લઈને જતા હોય છે, એક રાંધેલો ધાન બધાય પ્રકારના લઈને જતા હોય છે. એટલે આ પારિવારિક સંબંધોને મજબૂત કરતો તહેવાર છે. બીજી વાત, પુણ્ય દાનનો આ તહેવાર છે. અને બીજો એક મેસેજ એ આપીશ, પતંગ ચગાવતા ચગાવતા આપણને શીખવા એ મળે છે કે જીવનમાં ક્યાંક આનંદથી રહેવું, મોજથી રહેવું, હેત પ્રીતથી રહેવું, પણ ક્યાંક સંઘર્ષ થઈ જાય તો ઢીલ આપી દેવી, જતું કરી દેવું, જેથી કરીને આપણા સંબંધો જળવાઈ રહે. તો આવો સરસ મેસેજ છે આપના માધ્યમ દ્વારા હું જનતાને કહેવા માંગીશ. અને બસ પંખીઓનું ધ્યાન રાખી અને આનંદથી ઉત્સવ ઉજવવો.
બિલકુલ મહત્વની વાત છે કે તમામ ગુજરાતી કલાકારો, જે ડાયરાના કલાકારો છે તે એક જ સ્થળે ભેગા થઈને ઉત્તરાયણની ઉજવણી.
જતીન, આપની જોડે જે કલાકારો છે તેમને એકઠા કરીને એક સરસ મજાનું ગીત અને જીએસટીવીના દર્શકો માટે તેમની મોજ.
બિલકુલ, આપણે પાસે દેવભાઈ પગલી છે, તેમને ફરી એક વખત આપણે વિનંતી કરીશું. દેવભાઈ, જીએસટીવીના દર્શકો માટે ફરી એકવાર કોઈ ગીત ગાઓ.
અરે ચાંદ વાલા મુખડા લેકે ના ચલો બજાર મેં, એક પાગલ પ્રેમી હો ગયા ઘાયલ તેરે પ્યાર મેં. પછી હમણાં મારું રિસન્ટ ગીત આવ્યું છે અમારા મ્યુઝિકમાંથી, નેશનલ નહીં ડોન ઇન્ટરનેશનલ, માર્કેટ મેં વેલ્યુ હે પ્રોફેશનલ. માનસી અમારા દર્શન બાજીગર, જે ડીસામાંથી Ahmedabad માં મેં એન્ટ્રી કરાવી હતી, છ મહિના પાસે એની પાસે મહેનત કરી અને આજે ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં સૌથી મોટો મોટો અને મોઘામાં મોઘો રાઇટર એટલે દર્શન બાજીગર, રાકેશ બારોટ, જિગ્નેશ કવિરાજ, જેટલા બી નામચીન કલાકારો છે એમના હિટમાં હિટ ગીત કુદરતી માટેને બધા હિટ આપનારો દર્શન છે, મોરલો છે, હકાભા છે, ભરતદાન છે, ખૂબ એન્જોય કરી રહ્યા છે. અને જી ટીવીને હું એટલું જ કહીશ કે જે તરક્કી કરે છે સો ગણી તરક્કી કરે.
બિલકુલ માનસીબેન, આપને એક વિનંતી કરીશ કે આપ દર્શક મિત્રો માટે ગીત ગાઓ.
જરૂરથી. હે ફોનમાં જો તારા ફોટા, નખરા કરે તું ખોટા, તું કેવો મારું મોન, અલ્યા હોમું તો જો, તું મારી હોમું તો જો, હે ઉડી ઉડી જાય, ઉડી ઉડી જાય, દિલ કી પતંગ દેખો ઉડી ઉડી જાય. હેપી ઉત્તરાયણ.
બિલકુલ માનસી, હાલ તમામ કલાકારો એક મંચ પર ભેગા થયા છે અને ઉત્તરાયણની ઉજવણી જે છે તે નિકોલ ખાતે કરી રહ્યા છે.
બિલકુલ જતીન, આપ જોડાયા અને ત્યાંથી જે માહોલ હતો તે દર્શક